જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા. આજે આપણા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા, આઇકોન આપકા ભગવાન બિરસા મુંડાજીની જ્યારે જન્મ જયંતિ છે, ત્યારે બે હજાર એકવીસથી આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જે પંદરમી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ છે તેને જનજાતિ ગૌરવ દિવસ, આદિવાસી ગૌરવ દિવસે ડિક્લેર કર્યો. અને આજે જ્યારે એમનો એકસો પચાસમો જન્મ જયંતિનો વર્ષ ચાલુ થશે ત્યારે પૂરું વર્ષ આદિવાસી ગૌરવ વર્ષ તરીકે ડિક્લેર કરવાનું કામ આપણે નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. પૂરું વર્ષ આપણા આદિવાસીની ગાથા, આદિવાસીનો ક્રાંતિવીર, આદિવાસીની સંસ્કૃતિ, આદિવાસીની કળાને પ્રોત્સાહન આપવાનું કામ આપણે આ બે હજાર ચોવીસ અને પચીસમાં કરવાના છે. ત્યારે આજે પૂરા ભારત દેશમાં દરેક રાજ્યોમાં આજે આપણા રાજ્ય કક્ષા અને કેન્દ્ર કક્ષાના પ્રોગ્રામ થયા. નરેન્દ્ર મોદી સાહેબે આજે બિહારમાં આદિવાસી ગૌરવ દિવસનો પ્રોગ્રામ કર્યો. એ રીતે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે આપણા ડાંગમાં આદિવાસી ગૌરવ દિવસનો પ્રોગ્રામ કર્યો અને કરોડો રૂપિયાના વસ્તુના ખાતમુહૂર્ત પણ કર્યા અને લોકાર્પણ પણ કર્યા. ને જ્યારે હું પોતાની ભૂમિ વાંસદામાં આવ્યો છું ત્યારે આપણા વાંસદામાં પણ આપણા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા લગાવવાનું કામ અમારા આદિવાસી સમાજના દરેક યુવાનોએ, વાંસદાના અમારા આદિવાસી યુવાનોએ લીધું છે. એને પ્રોત્સાહન આપવા માટે આજે અમે અહીંયા સહભાગી થયા છે. અને આજે દરેક પાર્ટી ભૂલીને બધા પોતાના સમાજના માટે, પોતાના આદિવાસી સમાજના માટે બધા ભેગા થયા છે. બહુ હર્ષોલ્લાસ સાથે અમે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા આજે સ્થાપી છે ને હવે આવનારા દરેક વર્ષ અમે ભગવાન બિરસા મુંડાજીની અહીંયા પ્રાર્થના અને અર્ચના કરશું અને આવનારા દિવસમાં પૂરું વાંસદા વલસાડ લોકસભાનું ઉત્તમથી ઉત્તમ વિકાસ થાય એના માટે અમે કામ કરવાનું છે. ધન્યવાદ.
નમસ્તે, જય આદિવાસી, જય જોહાર. છેલ્લા બે હજાર અઢારથી અમે વાંસદાના હનુમાનબારી ખાતે અમારા ભગવાન જેને કહેવાય છે ક્રાંતિવીર બિરસા મુંડાજીની પ્રતિમા મૂકવાના પ્રયત્ન કરી રહ્યા હતા. આજે અમે સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ રાકેશભાઈ, ચિરાગભાઈ અને માર્ગદર્શક બાબુ કાકાના સાનિધ્યમાં અમે આજે બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ કર્યું છે, ત્યારે ખૂબ ખુશીની અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. અમને ખબર છે બે હજાર અઢારમાં અહીં જે ફાઉન્ડેશન બનાવવામાં આવ્યું એ પ્રશાસકો દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું, પરંતુ આજે અમે અટલ છે અમારા બિરસા મુંડા ભગવાનનું પ્રતિમા સ્થાપિત કરવા માટે. વાંસદા તાલુકામાં ત્રીજી પ્રતિમા છે. આવનારા દિવસોમાં વાંસદાના ગામે ગામ અમે બિરસા મુંડા ભગવાનની પ્રતિમા મૂકવાના છે અને જે પણ પ્રશાસક કરે તે અમે સંઘર્ષ કરીને પણ અમારા ભગવાનની પ્રતિમા મૂકવાના છે. આખો વિસ્તાર આદિવાસી સમાજનો છે, ત્યારે કોઈ પણ અમને ડરાવી ધમકાવી શકે નહીં. જય બિરસા મુંડા, જય આદિવાસી.
જય આદિવાસી.